બહુ સરસ છે.
ઓહો,
સ્પેશિયલી રીંગણાનો ઓળો તો બેસ્ટ છે, સુપર.
એમ ને,
મસ્ત હો ભાઈ, કાંઈ નો ઘટે.
કાંઈ નો ઘટે ને? જમાવટ છે. કામકાજ કેવું લાગ્યું?
સરસ, મજા આવે.
એમ કાંઈ નો ઘટે ને?
કાંઈ ન ઘટે.
બહુ સરસ છે હો, જોરદાર.
ઈ હાચું, બધું દેશી કા?
દેશી બધુંય. ના, સરસ છે, સરસ.
એમ ભાઈ, ઘર જેવા જ છે.
ઘર જેવા જ.
હા લ્યો, હા ઈ હારું લ્યો.
તો અહીંયા જ આવશું, બીજે જઈશું જ નહીં જમવા.
ચૂલે તાવડી ચડી ગઈ છે, ગરમા ગરમ રોટલા ટપ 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 કરતા ઉતરવા લાગ્યા છે. તપેલીની અંદર શાક પણ વઘારીને કમ્પ્લીટ છે. આ માહોલ આખે આખો જામી ગયો છે શિયાળાને લઈને. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. હવે હાઈન પૈડે ઠંડો પવન કાનમાં લાગે છે, શરીર ક્યારેક ક્યારેક કમકમાટી ઊભી થાય છે અને આવા માહોલની અંદર આ રોટલા, આ ગરમા ગરમ શાક, આ દેશી ખાણું જો જમવા મળે તો એથી વિશેષ તો બીજું શું હોય?
હા,
અને એના માટેનું સુંદર મજાનું સોલ્યુશન લઈને આવ્યા છે એચ એન કાફે, જેમને શરૂ કર્યું છે એચ એન દેશી ધાબા. બરાબર ને વડીલ?
બરાબર બરાબર.
અત્યારે હાલ તમે જે લોકેશન જોવો છો, આપણે મેન રવાપર કેનાલ રોડ છે, ત્યાં રામકો બંગલો પછી જ જે આપણે નવયુગ પ્રી સ્કૂલ આવે છે, જ્યાં એચ એન કાફે કાર્યરત છે, એના પાછળની સાઈડમાં ફેમિલી સિટિંગ સાથે એક સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે, જે વિશે વાતચીત કરવા માટે અત્યારે વડીલ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
મારું નામ તરુણભાઈ પેથાપરા.
તરુણભાઈ, આ બાજુની સાઈડ આવા દેશી તાવડી ઉપર ટપક ટપક થતા રોટલા કે ચૂલા તમે ઘરમાં તો કોઈ મૂકી શકવાનું નથી, એપાર્ટમેન્ટમાં ચડાવી શકવાનું નથી, તો આ બધી જમણવારની જમાવટ તમે તો કરી નાખી
ન મૂકી શકી. જમાવટ જમાવટ મોરબીવાળા માટે આપણે જમાવટ જ કરવાની છે દાદા.
એમ ને?
હા, અમારો પેલો એમ ઈ જ છે, મોરબીની જનતાને શુદ્ધ, સાત્વિક અને સ્વાદિષ્ટ ભોજન આપણે પીરસવું છે, એ સ્વચ્છતા અને સુઘડતા સાથે, કોઈ પણ જાતની કચાશ એમાં નહીં ચલાવી.
હમ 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 પીરસવું હે એમ ને?
અમારી પાસે સૌથી સ્પેશિયલ ઉત્તર ગુજરાતના તુવેરના ટોઠા, એના પછી લીલી હળદરનું શાક, લીલા ચણાનું શાક, દહીં તિખારી, વઘારેલી ખીચડી, આપણો સ્પેશિયલ કાઠિયાવાડનો રીંગણાનો ઓળો અને બીજી પણ સિંગ ભજીયાનું શાક, એવી ઘણી બધી શાક, ચટણી, છાશ, પાપડ, સલાડ, શુદ્ધ ગૌશાળાનું ગાયનું દૂધ અને એ દૂધમાંથી બનાવેલું ઘી, ગોળ, માખણ, બધું પ્રેમથી અમે જમાડવાના છે.
હા, બરાબર, વાહ, હા, વાહ, હા, ઓહો, હા હા હા, જોર રેડી કહેવાય. લ્યો, આ શિયાળાની ટાઈટમાં વડીલ મેનુ બોલે તો મોઢામાં પાણી આવી જાય એમ છે. આ બાજુ આપણે ખાટલાનું સીટિંગ છે એમ ને?
ખાટલાનું સિટિંગ સાથે ભડકા પણ આપણે રાખ્યા છે, જેમાં પછી પણ બેસવું હોય તો બેસી શકે.
હમ
આ બિલકુલ સિટીની નજીક અને પાર્કિંગથી લઈને તમામ સુવિધા અને જમવાની તો વાત જ ન પૂછો.
હમ એમ ને?
અહીંયા ચૂલાની રસોઈ અને ઠંડી ન લાગે એના માટે બાજુમાં ભડકા.
હમ વાહ,
આ આનંદ લીધા જેવો હે એકવાર મોરબીની પ્રજાને.
એ શું કાંઈ છે?
રોટલામાં આપણે વઘારેલો રોટલો, પછી મસાલાવાળો રોટલો કે જેમાં લીલી હળદર, લીલી હળદર આવશે, આદુ, લીલું લસણ, ડુંગળી, એ બધાનું પેસ્ટ બનાવીને એટલે રોટલો એક પીઝા ટાઈપ રોટલો કે જેને દેશી ભાષામાં આપણે દેશી પીઝા કહીએ એવો રોટલો, પછી વઘારેલો રોટલો, લચપચતું ઘીમાં લચપચતું ચૂરમું, હા, એ બધી વસ્તુ આપણે પણ મળી જવાની છે.
હા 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 હમ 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 હા બરાબર છે. એમ ને? હા, એમ ને, મળી જવાની. રેડી. કે આમાં ટોટલ આપણે સીટિંગ વ્યવસ્થા અહીંયા આ એરિયામાં કેટલી કહી શકાય?
આ એરિયામાં અંદાજિત સિત્તેર એંસી લોકો એકસાથે બેસીને જમી શકે અને ઓલી કાફે સાઈડ આપણે સો દોઢસો લોકોનું સિટિંગ છે.
હા, બેસી શકે. અને અહીંયા કદાચ કોઈને આ દેશી મગાવવું હોય તો જડી જશે ને એને?
હા, એક સાથે. હા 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 આ બાજુથી આપણે ઓલી બાજુ પણ કોઈ, અને બીજું કોઈ ફેમિલી આપણને સાંજે ચાર વાગે ફોન કર્યો કે અમે વીસેક જણા આવવાના છે અને અમારી પસંદગીનું આના સિવાયનું કોઈ એને શાક ખાવું છે તો એ પણ અમે પ્રેમથી સરસ મજાનું બનાવીને એમને પ્રેમથી જમાડશું.
હમ હા, બરાબર. ટૂંકમાં કસ્ટમાઇઝ અને ફ્લેક્સિબલ મેનુ છે, જેને જે જોતું હોય એ જડી જાય, ખાલી જાણ એડવાન્સમાં કરી દેવાની.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. હા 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 જાણ એડવાન્સમાં કરવા.
એટલે ટૂંકમાં ઘર આંગણે જ એક એવી સુંદર મજાની વ્યવસ્થા અહીંયા એચએન કાફે કરી દીધી છે કે જે લગભગ કાંઈ ઘટવાની નથી. હવે જમવાની અંદર જે દેશુપણું ખૂટતું હતું, જે જમવા માટે ખાવા માટે ફેમિલી સાથે આપણે પાંચ દસ કિલોમીટર લાંબુ થવું પડતું હતું, એ જ હવે અહીંયા જ આપણા ઘર આંગણે અવેલેબલ છે. રોટલાને લઈને, દેશી શાકોને લઈને, શિયાળાના સ્પેશિયલ શાકોને લઈને એક સુંદર મજાનું સોલ્યુશન લઈને આવ્યા છે. ટાઈમિંગ શું રહેવાનો આપણો?
ટાઈમિંગ આપણે આ સાઈડ દેશીનું જે છે કાઠિયાવાડી, શુદ્ધ કાઠિયાવાડી, એ આપણે સાંજે સાતથી સાડા દસ અગિયાર વાગ્યા સુધી, અને ઓલી સાઈડ આપણે જે છે એ સાતથી બે વાગ્યા સુધી.
હમ હા, બરાબર. એ સિવાય જતા જતા કાંઈ વિશેષ કહેવા માંગતા હોય તો?
વિશેષ તો બસ એ જ કે આ શિયાળાની મોસમ આવી રહી છે, આ બધું અત્યારે લીલોતરી ખાવી બહુ સારી છે.
હમ સારી છે.
બાકી બીજા સિઝનેબલ ફ્રૂટ સિવાય બીજું કાંઈ ના ખાવ અને સિઝનેબલ જ વસ્તુ ખાવ અને તમારું બધાનું શરીર સાચવો એવી ભગવાન શ્રી રામ પાસે પ્રાર્થના.
હમ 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 સાચું.
જય સીતારામ.
હમ એટલે ટૂંકમાં આ તાજા શાકભાજીની તાજી તાજી સિઝન છે, આમાંય ભૂખ બહુ ઝાઝી લાગે એવી આ સિઝન છે, એમાં સારું સારું ખાશો તો સારા સારા બાવણા ને સારી મજબૂતાઈ રહે.
બસ, બિલકુલ બિલકુલ એમ.
હા હા, બસ. તો એ તંદુરસ્ત આહાર માટે આપ ચોક્કસ મુલાકાત લેજો આ એચ એન દેશી ધાબાની. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.